કતારગામના ધારાસભ્ય વિનોદ મોરડિયાએ લખ્યો મુખ્યમંત્રીને પત્ર. ચાલીસ ટકા કે તેથી વધુ વિકલાંગતા ધરાવતા અને બૌદ્ધિક રીતે અસમર્થ લોકોને માસિક રેશન મંજૂર કરવા પત્ર લખ્યો. ત્યારે પીએમજીકેવાય તથા રાજ્ય સરકાર જાહેર વિતરણ પ્રણાલી હેઠળ રેશન મંજૂર કરવા રજૂઆત કરાઈ. સુરતમાં કતારગામના ધારાસભ્ય વિનોદ મોરડિયાએ લખ્યો મુખ્યમંત્રીને પત્ર. ચાલીસ ટકા કે તેથી વધુ વિકલાંગતા ધરાવતા બૌદ્ધિક રીતે અસમર્થ લોકોને માસિક રેશન મંજૂર કરવા પત્ર લખ્યો. ત્યારે પીએમજીકેવાય તથા રાજ્ય સરકાર જાહેર વિતરણ પ્રણાલી હેઠળ રેશન મંજૂર કરવા રજૂઆત કરી. ધારાસભ્યને એક વિકલાંગોની સંભાળ રાખતી સંસ્થા દ્વારા રજૂઆત પત્ર મળ્યો. ત્યારે પત્રમાં વિકલાંગ લોકોને રાશન આપવા રજૂઆત કરાઈ. વિનોદ મોરડિયાએ અગાઉ પણ ગરીબોના હકનું રાશન બારોબાર વેચાતો હોવાની કરી હતી ફરિયાદ. દરેક સરકારી રાશનની દુકાન મળવા પાત્ર અનાજના જથ્થાની વિગત દર્શાવવા બોર્ડ લગાવવા માંગ કરી હતી. ત્યારે હાલ મુખ્યમંત્રીને પત્ર લખી વિકલાંગોની વહારે આવ્યા ધારાસભ્ય. ગુજરાતમાં પ્રથમ વખત કાર્ડ ધારકોમાં બાજરીનો જથ્થો મળી રહેશે. ત્યારે સુરતમાં તમામ દુકાનદારો દ્વારા જે વ્યક્તિને જે જથ્થો મળે તેની વિગત લગાવવી પડશે.
જે વિકલાંગ હોય છે એવા લોકોને જે ખાદ્ય સરકારનો જે નિયમ છે એમાં ચાલીસ ટકાથી વધારે જે લોકો દિવ્યાંગ હોય છે એમને અનાજનો કોટો ફાળવવામાં આવે છે, જે કાર્ડ ભલે એપીએલ હોય કે બીપીએલ હોય. તો એવી જ રીતે જે પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે, જે બાળકો છે કે જે યુવાનો છે, એમના પણ મળવો જોઈએ આ અનાજ પુરવઠો, એના માટેની માવજત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મને રજૂઆત કરવામાં આવી અને વાંચતા મને એવું લાગ્યું કે આ પ્રકારના દિવ્યાંગ તો દિવ્યાંગ જ છે, વિકલાંગ તો વિકલાંગ જ છે, ચાહે માનસિક હોય કે શારીરિક હોય. તો શારીરિક જે દિવ્યાંગ છે એવા લોકો એ લોકોને જે મળે છે પુરવઠો, એ જ પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે એ લોકોને પણ મળવો પડે એવું મારું પણ માનવું છે. એટલા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને અને મુખ્યમંત્રીશ્રી જે પ્રકારે સંવેદનશીલ, જે પ્રકારે આવા લોકોનો બહુ સંવેદનાથી જોવે છે, મને લાગે છે કે આમની રજૂઆત છે એ સાહેબ ચોક્કસ ધ્યાનમાં લે છે અને ગુજરાતમાં વસતા આવા માનસિક દિવ્યાંગોને અનાજ મળી રહે એ માટેનો મારો પ્રયત્ન છે.
સાહેબ, આમ આ હતું માનસિક જે દિવ્યાંગોની વાત છે, પણ લેભાગુ તત્વો લોકોનું પણ ખાઈ જતા હોય છે, તેવા સામે કઈ રીતની કાર્યવાહી અને આવા જરૂરિયાતમંદોને પૂરતો અનાજનો જથ્થો મળવો જોઈએ?
એ અલગ બાબત છે કે જે લેભાગુ તત્વો હોય એ લેભાગુ તત્વો માટે તો સરકાર કામગીરી કરી રહી છે એવું કોઈ ધ્યાનમાં આવે તો અગાઉ આપને ખ્યાલ છે અને આગામી દિવસોમાં આવતા વીકમાં પણ એના માટે જ અમે એક મિટિંગ બોલાવી છે એના ડીએસઓને બોલાવ્યા છે અને એક મિટિંગ કરવાનો છું. અને એમાં પણ જે પ્રકારે મેં આગળ રજૂઆત કરી હતી, આવનારું અનાજ વિતરણ થશે ત્યારે તમામ દુકાનો ઉપર એ મળવાપાત્ર અનાજમાં અંદર અનાજ હોય કે તેલ હોય કે ખાંડ હોય, કઠોળ હોય, જે હોય એને વખતો વખત એને બોર્ડ લગાવવામાં આવશે. આ વખતે પહેલી વાર એવું બન્યું છે કે બાજરી પણ આ વખતે આપવાના છે. આ નવો પ્રયાસ છે. એટલે સરકારનો ધ્યેય સ્પષ્ટ છે કે જરૂરિયાતમંદોને મળે, પરંતુ આપ જાણો છો કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ યોજના હોય કે કાંઈ પણ કે આપણું પ્રાઇવેટ હોય, જ્યારે અમુક લોકો એવા હોય જ છે કે એ કંઈ ને કંઈ પોતે કાંઈ પણ ચાવ કરવાના મૂડમાં હોય, કટકી કરવાના મૂડ હોય, એવા લોકો ઉપર સરકાર સતત ધ્યાન રાખશે અને રાખે છે. છતાં પણ જે દિવ્યાંગ લોકો છે એને મળવાપાત્ર એમાંથી કોઈ કટ ન થવું પડે, દિવ્યાંગ લોકોને પૂરતું મળી રહેવું પડે, એ માટેનો સરકારનો પ્રયાસ છે.
Bureau report, Janadesh news.